જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આપણે છે ને વહેલા નાઈન તૈયાર થઈ ગયા અને ઓફિસ જવાની તૈયારી છે. અને હવે આપણે તો એવું છે ને, આપણી જિંદગી એવી છે કે વહેલા ઉઠવાનું, નાહી ધોઈ ઓફિસ જવાનું, સાંજે પાસ પાછા આવવાનું, ખાઈને સૂઈ જવાનું. એવું છે, ક્યાંય જવાનું સેટ થતું નહીં. આપણે ખાસા ટાઈમથી ઉજ્જૈન જવાનું પ્લાનિંગ છે, પણ એ પ્લાનિંગ કંઈ પાકતું નહીં. ગઈ દિવાળી જવાનું હતું, ગઈ દિવાળી જવું હતું ઉજ્જૈન, પણ એમાં એવું થયું કે એ ટાઈમે અમારે જીજાજી એક્સપાયર થઈ ગયેલા હતા અને બિચારા એમનું એમનું એમણે જ પ્લાનિંગ કર્યું એ કે આપણે દિવાળી પર જઈએ ઉજ્જૈન, પણ એ એક્સપાયર થઈ ગયેલા હતા તો પછી દિવાળી પર જવાનું છે કંઈ સેટ ના થયું. પણ જવું તો છે જ, એમનું પ્લાનિંગ હતું, પણ એ તો બિચારા નહીં રહ્યા. પણ હવે જવું છે આપણે, હવે થોડા ટાઈમમાં કંઈક સેટિંગ કરીએ, ઉજ્જૈન જવાનું થાય તો. બાકી તો ક્યાંય જવા મળતું નહીં, ઓફિસથી ઘર ને ઘરથી ઓફિસ એવું છે હાલ તો. જય માતાજી ગાઈસ. આપણે છે ને બપોરે જમી લીધું બે વાગે, અને આજે તો ઓફિસમાં કંઈ ખાસ કામ છે નહીં, તો નવરા જ છીએ, નવરા બેઠા છીએ. આજે કામ એટલું બધું હતું ને, કામ હતું પણ બે ત્રણ દિવસમાં બધું પતાવી દીધું. આજે કામ છે પણ ઓછું હતું, એટલું બધું નહોતું, તો પતાવીને બપોર થઈ ગઈ, નવરા થઈને બેઠા છીએ હવે. ગાઈઝ, આપણે છે ને ઓફિસમાં જતા આખા દિવસના, હમણાં થોડી વાર તે બહાર નીકળે, થોડી થોડો થોડો ટાઈમ થયો બહાર નીકળે અને ઓફિસમાં જ હતા. અને હમણાં થોડી વાર પહેલાં બહાર નીકળ્યો હતો ને હાલ હમણાં અહીં જોયું ને તો કમ્પ્લીટ વાતાવરણ છે ને, વરસાદ આવે એવું વાતાવરણ કરી દીધું છે. હવે દરરોજનું આનું આ જ થશે, હવે દરરોજ આના ખેલ ચાલુ થઈ ગયા. હવે દરરોજ આ જ થશે કે જ્યારે આપણે ઓફિસથી નીકળવાનો ટાઈમ થશે ને એટલે આ દરરોજ એનો આવું જ થશે કે ઓફિસથી નીકળવાના ટાઈમે દરરોજ સાત, સાડા છ, સાત વાગશે એટલે વરસાદ ચાલુ થઈ જશે. ડેલીનું એ વાતાવરણ હોય કાયમ રેગ્યુલર થઈ જશે. આપણે ઓફિસથી નીકળવાનો ટાઈમ બી થશે અને આને વરસાદને આવવાનું જ ચાલુ થશે. હાલ હમણાં વાતાવરણ કમ્પ્લીટ હતું, હમણાં છે ને હમણાં વાતાવરણ કમ્પ્લીટ હતું, વરસાદ આવે એવું કંઈ જ નહોતું. અને અચાનક જ હમણાં ઓફિસમાં અંદર હતો ખાસી વારથી, હમણાં બહાર આવીને જોયું, નીકળ્યો તો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. તો આવશે તો ખરા જ. ઓફિસથી આપણે જવાનો ટાઈમ થયો છે ને વાતાવરણ બગાડ્યું છે. વરસાદ આવે એવું હતું પણ હજુ સુધી તો કંઈ વરસાદ કંઈ આવ્યો નથી, એટલે જો કે આપણે તો બચી ગયા. હવે ઘરે ગયા પછી ભલે ને આખી રાત પડતો, એને જેટલો પડવો એટલો, આપણને કોઈ ફરક કંઈ કોઈ વાંધો નહીં. ઘરે ગયા પછી ભલે આવતો જેટલો આવો એટલો. પણ હાલ પવન આવે છે, પવન ચાલુ છે જોરદાર. પણ હવે ટાઈમ થઈ ગયો છે એટલે આપણે ઘરે જ ઉપડી જઈએ. તો શું કે સિસ્ટમ શટડાઉન બીજી કરી અને ઓફિસ વસ્તી કરીને ઘરે જતા રહીએ ફટાફટ. પછી તો ભલે ને આખી રાત વરસાદ વરસતો, આપણને કોઈ ફરક નહીં પડતો, કેમ કે વરસાદની તો સૌને મજા જ આવે, કેમ ના આવે? વરસાદની તો જરૂર છે જ. અને ચોમાસું તો આપણું ફેવરેટ છે, પણ આ ઘરે જતાં પલળીએ ને કાઠું પડે. બાકી ઘરે ગયા પછી ભલે ના આવતો, પછી તો પલળવા જતા રહીએ ધાબા પર પછી, પણ આ ઘરે જતાં તકલીફ પડી જાય ખાલી, બીજું કંઈ નહીં. બાકી પવન ને પવન તો ચાલુ જ છે, આવશે તો ખરો જ વરસાદ, પણ આવે તો ભલે આવતો. વરસાદની વરસાદ જેવી મજા બીજે ક્યાંય નહીં. ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે આવી ગયા અને ઘરે નાહી લીધું અને જમવાનું રેડી છે. રોટલી અને છે, દાળ અને ચાવલ. જમવાનું રેડી છે. દાળ રેડી થઈ જાય એટલે પછી જમી લઈએ. મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે તો મોબાઈલ પેલો ચાર્જ કરવો પડશે, કેમ કે ઓફિસમાં મોબાઈલ ચાર્જ મૂક્યો નહોતો. ફાઇનલી ગાઈઝ, આપણે ખાઈ બીજું ખાઈ બીજું લીધું અને હવે છે ને ધાબા ઉપર ઊંઘવા જવાનું છે, તો સૂઈ જઈએ. અને બધાને ગુડ નાઇટ, જય માતાજી.